રાજુભાઈ, જયરામ ભુવો વાઢી કોઈ માતાની રમેલ હતી, તે કાહવેથી જયરામ ભુવાને લઈ ગયા. પણ હવારામાં જયરામ ભુવો અને બધા ઓઢોના રબારીને બધા મહેમાનને બધા બેઠા હતા. 8-9 વાગ્યા એટલે કે આ જે કોંઘોરોનો ભૂવો ધૂણે છે એમ હું લાસ્યા ધરાની માતા, એવું લાસ્યા ધરે. એટલે લાસ્યો ધરો વંચે છે કે હુવે કે આ ધનસુરા પાસે, કારણ કે મારે દર્શન કરવા જવું છે, તે મારી હંગાથી જે ભૂમિયા હોય હેડો. એટલે કે ભૂમિયાનું હું પેલા બધા કે ભુવાજી તમે જોતા અમારે દર્શન નહીં કરવું. બે ત્રણ સાધન કરી અને એ ઓઢોના રબારી નાન બધા મહેમાનને બધા આવ્યા ધનસુરા. ધનસુરેથી જયરામ ભુવાની હવાશેર હાકલ લીધી, શરીફળ લીધું, અબીલ ગલાલ કંકુ આ બધું લઈ અને લાસ્યા ધરે ગયા. લાસ્યા ધરે ગયા એટલે પેલા રબારી ભર્યા, એટલે ધમણું ગામ છે પાસે ઠાકોરોનું, એ ઠાકોર આવ્યા બધા કે રબારી આવ્યા છે કે ભાઈ આ લાસ્યા ધરે માતા કે આ આંબલી પાસે આ દેડી રહીએ કે હા, આમાં તમે કોઈ જાણો છો? કે અમે તો નહીં જાણતા, પણ અમારા બચ્ચું ભા રોજ સાંજ સવાર દીવા કરવા આવે છે અને આ દેવી બેસતા અમારે બધું મજા છે. કે હા સારું. કારણ કે બચ્ચુભાને બોલાવો ને, ત્યાં બચ્ચુભા આવ્યા, બધા રામ રામ કર્યા, બેઠ્યા. કે કાહવાના ભુવાજી છે? કે હા હા બાપા. પછી બેઠ્યા. પછી કહેવામાં તમે શું જાણો છો? કે જેસલમેરથી આ રબારી આવ્યા, પછી પાણી નહોતું, ચરવા ઘણું પણ પાણી નહોતું. એમની માતાની રજા આલી, રજા લઈને આવ્યા એટલે પાણી નહોતું. એ મોંકુથી પાણી કાઢતો હતો, તે બહેરા છોકરાને બધાને પાણી પાયું, પણ માલ ઢોરને પાણી પાવાય એવું નહોતું. પછી આ વાઘું રહ્યું એ પાડ હતો. પછી આ બધા રોવા માંડ્યા, અરે અરે કે માતી રજા આલી અને અમે આવ્યા. બચુજી કે હું એ હતો અને તારી રજાથી અમે અહીંયા આવ્યા અને પાણી બાણી મળતું નહીં, માલ ઢોર અમે મરી જાઉં પાણી વિના. ત્યાં તો પેલા પાડ ઉપર આપણી કશી બધી નહીં આવતી એવા રૂપમાં પાડ ઉપર ઊભી ઊભી, અરે આ પાણી પાણી શું કરો છો, આ શું છે? કે ત્યાં તો લાશે પાણી ધરતી માતામાંથી ઉછળતું આવો. કે પણ આ પાર ફરીને અમારે આવવાની મારી સત્તા નહીં બૂન. તે કે હું મોર હેડું અને તમે માલ બોલાવો આ નજીક જ. તે પેલો પાડ વ્યાકોણો અને માર્ગ થઈ ગયો અને પાણી પીને બેઠ્યા. બચુજી કે હું એ ભેગું, અને ભાઈ ઊભી થઈ ગઈ આંબલીના થડમાં, આ દેડી કરી રૂપ રૂપના કટકા 5-7 તો ઊંચી.
અને જો આમાં કે શાંતિ ને આમાં પાણી પાણી તો હમકાર આવે કે બચુજી બધા પાણી નહોતું ને આ ત્યાંથી આવ્યું ને આવું બધું. બચુજી એ વિચારમાં પડ્યા, આ બધા વિચારમાં પડ્યા, પણ મને ઓળખી એ ચા નહીં. પછી તો અલોપ થઈ ગઈ. પછી બેઠા તો બચુજી ગઈ પાંચે, પછી બચુજી ઠાકોરે આવ્યા, બીજા ઠાકોરે આવ્યા, બધા બેઠા ભુવાન ધૂણવા બેઠા કે મને ના ઓળખીએ ક્યાં ધરતી માતાના કગડ્યા, મેઘ રાજાના કગડ્યા, ધરતીમાંથી પાણી આવ્યું, તમને પાણી પાયું, અમારો રોજ મજા કરો. એ 5 વર્ષ રહ્યા કે 10 વર્ષ રહ્યા, ગમે એટલું રહ્યા, અને પછી દીવો મેલી અને પછીથી રજા લઈને હેડ્યા કે આમાં માં તું કીતો જેહલ મરજી, તું કીતો ગુજરાત મરી જી, કે જ્યાં જ્યાં તમે રહો તો હું રાજી છું, જ્યાં જ્યાં રહો તો હું રાજી છું, તમે તારે કોઈ ચિંતા કરશો નહીં, તમારે હું રહેવું હોય તોય રાજી છું, જેહલમેર જવું હોય તોય રાજી છું, પણ હું તમારી પાસે ને પાસે છું. એ માં તો એમની મરી. અને આ તો પછી આ પાટણવાળામાં જ્યાં ત્યાં ગામ બધા બાંધ્યા, હું હોન બોરહાં એ ગામમાં પડી ગયા અને રહ્યા. કોઈ થોડાક જેહલ મેળી ગયા અને જે જે રહ્યા એમ બધા સુખી થયા. પણ આ માં હોય ને હોય રી એમાં આ બચુજી ઠાકોર હોજ હવાર લાખોમાં લાખોમાં કરે ને આના દીવા હોજ હવાર કરે કે ભુવાજી આ. પછી જ્યારે આમ ભુવાને લઈ જઈને હોમયું કર્યું ઠાકોરી કે હવાના ભુવાજી છો બાપા, એમને હોમયું કર્યું, એમને ચા પાણી કર્યા અમારે, એટલે કે અમારે આપણા માતાને રમેશ છે, ખાવા પીવાનું કાંઈ કરશો નહીં. એટલા રબારીયા વચ્ચે જ્યારે ભૂવો બોલ્યા કે જુઓ તમે 5 પછી આપણે છીએ ને કે હા આના લેખ ધોળી રહ્યા છે, જેવું કાહવે હદાવત ચાલે છે એવું આ લાશિયા ધરે હદાવત ચાલશે. કે આજે હદાવત ચાલે જ છે ને એના ધરવાથી જ્યારે ભૂવો ભોળો હતો, ભોળાના ભગવાન જ્યારે વિહા અમના બોલ જ્યાં નહીં. જય માતાજી, જય ભગવાન.